નમસ્કાર. આપણે સરોડી ગામે આ બશીરભાઈનું ઘર કામ ચાલી રહ્યું છે. એમની પાસે થોડી ઘણી બચત હતી અને એ બચતમાંથી એમનું ઘર ચાલુ કરેલું. અને અમારા જે આનંદભાઈ છે એમને અહીંના મિત્રોએ કોન્ટેક્ટ કર્યો અને અમે જે મળવા આવ્યા અને અમને ખબર પડી કે એમની પાસે બચત ખૂબ જ ઓછી છે, જેમાં આ ઘર બની શકે તેમ નથી. તેથી અમારું જે ફાઉન્ડેશન છે Kusum Foundation, આ Kusum Foundation દ્વારા આ ઘર માટે રેતી, ઈંટ અને સિમેન્ટની થોડી મદદ કરવામાં આવી છે અને આ ઘર ઝડપથી બની જાય એ માટેના અમારા પ્રયત્નો પણ રહેશે. આગળ પણ કંઈક હજી પણ ખૂટે તો Kusum Foundation દ્વારા 100% એમને મદદ કરવામાં આવશે. અને ઝડપથી આ વરસાદ ચાલુ થાય એ પહેલાં બશીર કાકા અને આ કાકીનું ઘર બની જાય એવી અમારી ઈચ્છા છે. અને હજી પણ આપ સૌ મિત્રોને પણ અપીલ કરું છું કે જો આપને પણ આ ઘર માટે કંઈક આપવાની ઈચ્છા હોય તો આપી શકો છો. અહીંયા આપે જોઈ શકો છો, આ સરોઢીના જ મારા અંકલ છે સુરેશ કાકા. સુરેશ કાકા દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આ ઘર માટે જેટલી પણ ચેનલની જરૂર છે એ બધી ચેનલ મારા કાકા સુરેશ કાકા તરફથી આપવામાં આવી છે. એટલે સુરેશ કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે આપણે પણ હજી પણ કોઈકને કંઈક મદદ કરવાની ઈચ્છા હોય તો કરી શકો. અને આવી નાની નાની મદદથી આપણે કોઈકનો સહારો બની શકીએ અને આપણે કોઈકને હેલ્પ કરી શકીએ. તો સૌને ફરી અપીલ કરું છું કે કોઈને પણ કંઈક મદદ કરવાની ઈચ્છા હોય તો કરી શકો છો. અસ્તુ, ભારત માતા કી જય.